તમે વિડીયો જોઈને બાધા લીધી ને વખો મટી ગયો અને હું મોરાલની મેલડી બોલું ન મટાડું તો મારું નામ જરૂરી. જા બોલો. બોલતી છું હાળાના ધંધા પોણીએ મજા થઈ જાય, પણ ઊંધીમાંથી સીધી લાઈને આવશે તો સારું થાય. હે, ડખાવાળી લાઈન છે હોવાની. બોલ ભાઈ, શું કરે છે? નહીં, ધંધો શું કરતો હતો? બેંકમાં નોકરી. અને દારૂ પીવા કોણ માંડ્યું? દારૂ કોણ પીવે? સભાવાળું મારો ઈશ્વર કે છે ને વેળાએ હું જેવું કહું છું. ડખામ તો બરોબર છે, લફડામાં આવીને વેટાણો છે, હું શીર ભોની બત્રીસી માતા કહું છું. ભાઈ હા શું ભાઈ, જિંદગી બરબાદ કરનો છે. ના ઘરના ના ઘાટના થયા, ધોબીના પથરા જેવા થઈ ગયા, ગમે આવે તોય થાય. હા, પણ આ ધંધા મેલા તાર બધું રેડી થાય ને. ના મારો ઈશ્વર કે છે વેળા જેવું કહું છું, મઢમો જઈને માતાને કગરીને જાજે, પાછી નોકરી આલું, ધંધો પોણી આલું, બધી રીતે મજા આલું અને કમ્પ્લીટ રેડી થઈ જાય એટલે માતા કે તાર કરવું રેડી. બે અગરબત્તી ચાલુ કરી દે મનોમય. બોલો ભાઈ પાછો ચેક નો કરાવતી, રિપોર્ટ નો કરાવતી, તારે જે શક્તિની ટેબ્લેટ વિટામિન લેવી તને છૂટી જાય. હા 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 હા, એ કાર્ડ બીજે તારે ઘટાવો ઘટાય, બાકી ડિલિવરી નોર્મલ થાય. એટલા આશીષ છે મારા. જા બોલ ભાઈ. કે સભાવાળો મારો ઈશ્વર કે છે વેળાએ હું જેવું કહું છું, ચિયા બોમ ના દો ના તે ભાઈ બોધેલો છે ને હોકળે બોધ્યો છે ને માતા વળગેલી છે, હું શેર ભોની બત્રીસી માતા કહું છું. ભાઈ અવાજ નહીં, જે બોલે ને સધી માની શોગન છે. હા બોલ ભાઈ. ભીખો ભીખા મારો ભગવાન કે છે ને હું મોરાલની મેલડી હું કહું છું. નખોરિયાની જગ્યા છો શેની છે? કુંભારાની જગ્યા છો ભાઈ. મારો ભગવાન એવું કહે છે, કુંભારાને તમારો ડખો છો, રસ્તો હેડે છે તમારે કુંભારા બસમાં. એમાંથી ઝઘડો પડ્યો આજથી બેતાલીસ વર્ષ પહેલા. તો ડોહો જીવતા હતા. એ ઝઘડો એમાં ડખો પડ્યો ને વિખવાદ પડ્યો ને વિખવાદ માટે ડેરું આવ્યું. એના પછી આ ભાઈને લાગુ છું કે આઠ દીકરીઓ ને એક દીકરો ને એમાંય દીકરાને બે પગે હોકળે બાંધેલો. પણ હું શેર ભોની બત્રીસી માતા બોલતી છું, જગતમાં જેવું બોલતું છું, કદાચ કુંભારાની માતા વળગેલી હશે, કદાચ હોકળ ના છોડાવું તો મારું નામ જરૂર નહીં. ભાઈ ભીખા દુનિયાની માતા છું મટાડ્યું, પણ કુંભારની માતા કે તારે એનું કરવું પડશે. તમારા પ્રજાપતિઓનો એક જ છેટો અને કુંભારાના શેઠાની તમારે ડખાની મેટર, એના માટે વધે હા છે. હે મારો ઈશ્વર કે છે તો ભીખા હોકળ છોડાઈ આલો તારી કાટ નો ખોકરનું હોકળ. જો ભીખા હોકળ છોડાવશું જિંદગીમાં હોકળ બાંધવા ગયો તો મારું નામ માતાની હોકળ દેવી મેલડી છે. થોડી મેલ્યું અને કુંભારાની માતાના નામની બે અગરબત્તી કરી દો. આ ગોડાયું બંધ થઈ જાય, દોડવાનું બંધ થઈ જાય, ડખા બંધ થઈ જાય, એટલે માતા કે તમારે કરવું. માતા ઊભી રહે. વિશ્વ મેલીને બે અગરબત્તી ચાલુ કરી દો, વખો તમારો મટી જાય. ભાઈ અવાજ નહીં. આવો બોલો ભાઈ આગળ. છે ને શું થાય છે? બગાસા આવે ને મગજ રાગે રે તું બરોબર. હું શીન બોની બત્રીસી માતા કું છું, ગોગાનો વખો પેલો તારે ભાઈ કે તો દુનિયાના ખૂણે પર ગોગાનો વખો તાર ખરો ખરો ને ખરો છે, ગોગાની હોટી ગોગાનું દુઃખ છે, તો તો મોંજે દુનિયામાં શીન ભોની બત્રીસી માતા બોલું ભાઈ. સભાવાળું મારો ભગવાન બોલતો છે કે ખોલ્યું છે ને ખોલે આલી, આજથી તાર રેડી થઈ જાય, ધંધે પોણીએ મજા થઈ જાય, બગાવું બંધ થઈ જાય, ગોગાનું કરજે ખાલી. જ્યાં બે અગરબત્તી ચાલુ કર, મા ઉપર વિશ્વ મેલે, આજથી તારે લેર પોણી લાડવાની મજા થઈ જાય. રેડી?
ચલો ભાઈ, એ મનમાં ધાર્યું છે એ મનમાં રાખો. દારૂ પીવે છે, શોર્ટ એન્ડ સિમ્પલ વાત. હા, આટલે આયા છો મન પર વિશ્વાસ મેળ્યો, દારૂ બંધ ન કરી નાખો તો મારું નામ જરૂરી જા. કમ્પ્લીટ થઈ ગયું. કયો નંબર છે તમારો? એક મનોમન લઈ લ્યો, કમ્પ્લીટ બોલતો થઈ જાય. જો ભાઈ નંબર ના આવે ને મનોમન મોનતા કરો ને મનોમન ટોપું ભળાવો તો કોમ થઈ જાય છે. હા, એ અમે બાર વાગે પછી આગળ લાઈન કરાવી જેવું દર્શન. હા હા, એ કરો. બસ આ રવિવારથી કમ્પ્લીટ થઈ ગયા, કારણ કે એપ્લિકેશન બંધ થઈ ગઈ છે, ચાલુ કરાવી ગયું કોમ કામ. બે દાડો રજા હતી. બોલો ભાઈ, છે કોમના? અંકલેશ્વરથી આવ્યા ના તે ભવારી. મારો ભગવાન કે છે ને આટલે વિશ્વાસ કરીને આવ્યા છો તમે. તમારા ડોક્ટરની ભાષામાં ગમે એ તમને કીધું હોય, અણુનું કીધું હોય, રંગસૂત્રનું કીધું હોય, એનો વિકાસ ના હોય, માતાએ કીધું હોય, પણ વેળાએ મોશી ભુવાની બત્રીસી માતાએ એવું કહું છું, જગતની બીમારી છે, દુનિયાનો વખો છે, દુનિયાના ડોક્ટરના રિપોર્ટ ખોટા ના પાડું તો મારું નામ જરૂર. કે આટલા વિશ્વના આટલા ભરવાથી આયા છો, પણ ઓનું મગજ રેડી થઈ જાય, બધી રીતે શાંતિ થઈ જાય, માતા કે તમારે કરવું. બાસઠ બોલું છું, ત્રેસઠમો દાડો બોલતી નહીં. બાસઠ દાડા થતા થતા આમાં ઇમ્પ્રુવમેન્ટ આવવા માંડે, ફરક પડવા માંડે, તો દેવ કે તમારે કરવું એવું વિશ્વ મેલ્યો. અને બાસઠ દાડા થતા જો કદાચ રાગે ન કરી આલો તો મારું નામ મેલડી. બોલો, રેડી? કમ્પ્લીટ બોલશે, ચિંતા છોડ, બહાર બોલીશું અને બોલાઈ આલે. રેડી? કમ્પ્લીટ થઈ ગયું. શેનું કામ છે? બરાબર, કોન્ટ્રાક્ટ. જો માતાને મોરે કરીને ચાલજો ને, જો તમારા કામમાં મજા મજા ને મજા રહે. લો લાભ પહોંચમ છે ને લાભે લાભ ના કરી આલું તો મારું નામ જરૂરી. જો રેડી? આટલે આયા નરત્યા એટલે વાત પૂરી થઈ ગઈ, મજા થઈ જાય. બોલો ભાઈ આગળ. જઈએ જઈએ જઈએ.
અવાજ નહીં ભાઈ. હા, બોલ સતી માત કી જય. હા, રેડી? બાસઠ બોલીશું. જો પોપટની ગોળ બોલતો ન કરીને ખુદ મારું નામ મેળવી દે. જા, બોલો ભાઈ આગળ.